કેમ છો? મજામાં? સુવાક્યોની દુનિયામાં, સુવિચારોની દુનિયામાં આપનું સ્વાગત છે. મારા મિત્રો, એવું કહેવાય છે કે વ્યક્તિ જ્યારે કોઈ ખોટા રસ્તા ઉપર નીકળવા તૈયાર થયો હોય અને એ સમયે જ જો તેને પોતાનું ચારિત્ર વિશે સમજણ પડે અને તેના જે સિદ્ધાંતો છે તેની ઉપર વિચારે, તો વ્યક્તિ ખોટા રસ્તા ઉપર જતો અટકી જાય છે. આ જ વાતને સુવિચાર તરીકે મેં લખ્યો છે. આજનો જે સુવિચાર છે તેનો વિષય છે સિદ્ધાંતો. સિદ્ધાંતો જીવનના પથદર્શક હોય છે. મારા મિત્રો, વાત ખૂબ જ ટૂંકી છે પણ ખૂબ જ મહત્વની છે. હા દોસ્તો, આપણે જોયું હોય છે અને ઘણીવાર આપણે પોતે પણ એમાંથી નીકળ્યા હોઈએ છીએ. સંજોગો એવા બનતા હોય છે કે જ્યાં આપણને ખબર હોય છે કે વસ્તુ ખોટી થઈ રહી છે, તે વસ્તુ નહીં કરવી જોઈએ, છતાં પણ આપણે ક્યારેક એવા ખોટા કામો કરવા માટે આપણા પોતાના કદમ આગળ વધારતા હોઈએ છીએ અને આવા જ સમયે આપણું ચારિત્ર આપણને રોકે છે. આપણું ચારિત્ર આપણને સમજાવે છે કે આપણે કોઈ સિદ્ધાંતો બનાવ્યા છે, એ સિદ્ધાંતો ઉપર આપણે ચાલવાનું હોય છે. એટલે એવું કહી શકાય કે જ્યારે આપણે ખૂબ ખરાબ પરિસ્થિતિથી પસાર થતા હોઈએ, જ્યાં આપણું મન સારું વિચારવા માટે બંધ થઈ ગયું હોય, ત્યારે હંમેશા ટૂંકા જ રસ્તા દેખાતા હોય અને ખૂબ ઓછા સમયમાં લાંબી સફળતા દેખાતી હોય, આવા જ સમયે સિદ્ધાંતો માણસને સાચો રસ્તો બતાવે છે. સિદ્ધાંતો છે જે માણસને ખોટે રસ્તે જતા અટકાવે છે. એટલે મારા મિત્રો, આપણે હંમેશા આપણા ચારિત્ર ઘડતરની ઉપર કામ કરીને એ સમજવું પડશે કે સિદ્ધાંતો શું હોય છે, સારા સિદ્ધાંતો શું હોય છે. સિદ્ધાંતો ઉપર આપણે કામ કરવું જોઈએ. આપણા જીવનમાં એવા સિદ્ધાંતો બનાવવા જોઈએ કે જેનાથી જ્યારે પણ આપણે કંઈક જગ્યાએ ભટકતા હોઈએ ત્યારે આ સિદ્ધાંતો આપણને પકડીને પાછા લાવે છે અને આપણું જીવન બગડતા અટકાવે છે અને આપણા જીવનને સાચી દિશા આપે છે. એટલા માટે જ લખ્યું છે કે સિદ્ધાંતો જીવનના પથદર્શક હોય છે. મારા મિત્રો, સિદ્ધાંતોનો આ ગુણ આપણે આપણા હૃદયમાં ઉતારીને, આપણા મનમાં ઉતારીને આપણે આપણા લક્ષ્યો જે સારા અને સાચા બનાવ્યા છે ત્યાં આપણે સારા અને સાચા રસ્તે સફળતાપૂર્વક, સંતોષપૂર્વક પહોંચવાનું છે. સિદ્ધાંતનું આજથી જ વાત યાદ રાખવાની છે અને આગળ વધવાનું છે. Thank you.